બાળકોનું ભણતર ભગવાન ભરોસે, આ વાક્યને સાર્થક કરતી ઘટના nadiad ખાતેથી સામે આવી છે. એક તરફ તો શાળા પ્રવેશોત્સવ અને બીજી તરફ વિદ્યાર્થીઓ માટે નબળી વ્યવસ્થા અને આયોજનના નામે શુન્ય. nadiadના ઉત્તર સંદાની ભાથીજી વર્ગ પ્રાથમિક શાળાને ચોમાસામાં તોડી પાડતા વિદ્યાર્થીઓ ભાથીજી મંદિરના ચોગાન પર બેસીને ભણવા મજબૂર બન્યા છે. વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધાઓનો અભાવ, જેમાં શૌચાલય, લાઇટ, પંખા, વીજળી, પાણી અને યોગ્ય બેઠક વ્યવસ્થાનો અભાવ છે, જેને કારણે તેમનું શૈક્ષણિક ભવિષ્યની સુરક્ષા જોખમમાં મુકાયા છે. આ બાબતે શાળાના મુખ્ય શિક્ષકે કહ્યું કે શાળા જર્જરિત થઈ ગઈ હોવાથી ગ્રાન્ટ મંજૂર થતા શાળાને તોડીને નવી બનાવવામાં આવી રહી છે. શાળા બનીને તૈયાર થાય ત્યાં સુધી વૈકલ્પિક જગ્યા તરીકે ભાથીજી મંદિરના ચોગાનમાં કોઈ જ વ્યવસ્થા વગર બાળકોને ભણાવી રહ્યા હોવાના દ્રશ્યો હાલ સામે આવ્યા છે.
એમાં એવું છે, આજે સ્કૂલ બનાવી છે પણ એ બંને સ્કૂલો સાથે તોડી છે. ગમે તે એક સ્કૂલ તોડી હોત, આમાં એકમાં સેટઅપ કર્યું હોત બેસવાનું, એના માટે આ બંને સાથે તોડી એ બહુ ખરાબ કામ કર્યું, બરાબર.
એ આ ચોમાસામાં હવે છોકરાઓને મંદિરમાં ભણાવે છે, ત્યાં કોઈ પણ સુવિધાઓ નથી.
આ સુવિધા કશી નથી, પાણીની નહીં, પંખાની નહીં, કંઈ નહીં. અત્યારે જમવામાં જ એમણે પહેલી તકલીફ પડે ચોમાસાની અંદર.
સરકારને શું કહેવા માંગશો તમે?
સરકારશ્રીને એવું કહેવા માગું, મોદી સાહેબને, કે આ જે સ્કૂલો તોડી એ વહેલી તકે એનું કામકાજ શરૂ કરે.
એ સુવિધામાં શું અત્યારે અભાવ છે, કારણ કે ભાથીજી વર્ગ બનાવ્યો તો ખરો, પણ એ સ્કૂલો તોડી અને નવું બનાવવાનું છે ખરું, પણ જે બાળકો રહેશે, ભણે છે, ત્યાં એમની વૈકલ્પિક સુવિધાઓ નથી. તે એને આપવા અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ.
કેટલા ટાઈમમાં નવું બિલ્ડિંગ બનશે?
હવે એ સાહેબે તો ટેન્ડર બહાર પડ્યું હોય કે એટલે થયું હોય તો પછી એના આધારે થાય ને.
શાળા ડેમેજ હતી તો ડેમેજની દરખાસ્ત કરતો નવી શાળા મંજૂર કરવામાં આવી. હવે નવી શાળા મંજૂર થઈ એટલે એની વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે આપણે મંદિરમાં બાજુમાં જ છે એટલે મંદિરમાં બેસાડી, મંદિરના પૂજારીની મંજૂરી લીધેલ છે અને એની સગવડ બધી સારી છે. મંદિરમાં સંડાસ બાથરૂમ છે, પાણી છે, બધું સગવડ કરેલી, જગ બગ આપવામાં આવેલ છે. લાઇટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે ઠંડકનું વાતાવરણ છે એટલે પંખા ગોઠવેલ નથી, બાકી પંખા ગોઠવેલા જ છે.
સાહેબ, મંદિર
સ્કૂલનું જે નવીનીકરણ છે કેટલા સમયથી થઈ રહ્યું છે?
નવીનીકરણ તો 15 દિવસ પહેલાં જ એનું કામ શરૂઆત થઈ ગઈ. એનું સોઇલ ટેસ્ટિંગ માટે ગયું છે, પ્લાન બી મંજૂર થઈને આવી ગયો છે. હવે તૈયારીમાં થઈ જશે ચાલુ.
કેટલા ટાઈમમાં બની રહેશે નવી શાળા?
અંદાજિત 6 મહિના જેવું અંદાજિત છે.
મારી સ્કૂલ નવી થાય છે એટલે અમે અહીં આગળ મંદિરમાં બેસાડીએ છીએ.
એ મંદિરમાં બેન લાઇટ નથી, પંખા નથી, બીજી સગવડો નથી, એ બાબતે તમે જાણ કરી ઉપર શિક્ષણ અધિકારીને?
હા, અમારે અહીં આગળ એ પંખા લાવવાના જ છે, પણ અત્યારે વાતાવરણ આવું છે એટલે પછી તો અમે પંખા, સ્ટેન્ડ પંખા મૂકવાના જ છે.